નમસ્કાર, નવા બ્લોકમાં આપનું સ્વાગત છે. જો અમે ઘરે આવતા રહ્યા છીએ. એ છે આંબા, ત્રણ આંબા છે. હા, જોઈ લો ભાઈઓ, ત્રણ આંબા છે. આ છે અમારું ખેતર આંબાની નજીક. આ પણ છે અમારું ખેતર. વો આંબાની નજીક વો પણ અમારું ખેતર છે. અમારે બડે બાબાનું ખેતર છે. નમસ્કાર, આ બ્લોકમાં અમને ટકો કરાવી દીધું છે. તો અમારે વાળ અમારા જોઈ રહ્યા છે. તો જોવા જઈએ એ ખેતર છે. હા છે, નજર પડે ત્યાં લગણ ઘઉં વાવેલા છે. મકાનની નજીક ચણા વાવેલા છે. પેલું પાણી ભરાઈ રહ્યું છે, એનામાં પણ ચણા છે. ઓ અમારો આંબો, એ અમારા દાદા બેઠેલા છે. તો બગલા કેવા વેણી ખાય છે. हमारा દાદા જો ઝૂમ કરકે બતા રહા હું, એ બેઠા છે. આપણે જોયા છે બેઠા હોય. તો એ છે મોવડું, એ છે અમારો મોવડો, એ છે અમારો આંબો. વहाँ મકાન જોવા મળતું, વहाँ પર ઊભો ઊભો આંબો અમારો છે. તો અમે પાણી વાળી રહ્યા છીએ. જુઓ, આંબો.